આ તો ગામના માણસો ભેગા કરી મિટિંગ કરવી છે. આ ડીજે ડીજે સ્કૂલ રિવાજ પડી ગયા છે સમાજમાં. એક બધું આંદોલન બધું કરવું પડશે ને, નકર હવે હોનું વચી ગયું, સોજી વચી ગઈ, જમીન થઈ ગઈ ટૂંકી. હવે ઓ આવો આવો,
આયા શું કરો છો?
આ બેઠા
ચા પાણી કર્યું?
ચા પણ તો કઈ બેઠા દાલ જાવ તો આમ ગોમામાં.
હા, હું એ ઊંઝો તો હમણાં ઓટો માર્યો તો.
તમે કેટલા હતા?
હવે
લોડો તો ગોમા મારા ભેગા ભેગા હળતા દાદા હળો.
હાડો તા જાતા સરપંચ એનું આયોજન કર્યું છે.
આવી ગઈને એવું છે જો શું આપણે દેખા દેખી સમાજ આપણો લઈ પડ્યો છે.
હા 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 હા
કોઈ ડીજે છે, કોઈ કોઈ લાઈવ પ્રોગ્રામ કરે છે, આ બધું આપણે કરવું પડે એમ.
હા હા કરવાનું.
આપણી જાગૃતિ થાય બીજું કોણ થાય કો?
હા, આપણી સમાજ જાગૃત કરવી પડશે.
ઓ વેસી ક્યાં ગયા?
આ
એટલે આટલા સુધી જો તો ક્ષેત્ર સુધી
શું કહો, શાંતિ બીધી?
બસ મજા.
હમણાં તો હમણાં તો ઓછા દેખો છે મારો.
સુરંગાજી હા, ક્ષેત્ર ને ક્ષેત્ર હું કોમ ને એવું છે બધું
આ ગવર્મેન્ટ મિટિંગ કરી છે.
આ મીટિંગ કરવી સરપંચ અહીંયા તો
છે નહીં.
આ બધાને ડીજે કોઈ આવે બેન્ડ વાજે લાવે, લાઈવ પ્રોગ્રામ કરે, આ પછી સોના ભાવ વધી ગયા, આપણે ટૂંકી જમી થઈ ગઈ. તો એનું કરવું પડે.
ના, વાત સાચી છે.
તમે પાડો મીક્યા પડે તો થઈ જાઓ તમે ભેગા હટો
ઓય મેલો કરો ચાલ છે.
ના ના, આવું પડે. લડો દસો પડ્યો હડો, પાવડો વળતે લેતો જાય.
ભેગો પડો.
હેડો મીટિંગમાં જાતા.
લડો,
એક છે ભલે બે, દો છે ભલે તીન, કોક કરવું પડે એમ.
વાત સાચી. ના, અમે એટલે આપણે હવે ગરીબીમાં આટલું ગરીબ છે ને આટલું બધું છે, હોનું બોનું છે લઈ જાઓ તારે.
તારે આ કોઈ ડીજે હોય, પછી આ મોટા મોટા ડીજે પછી મંડપ પતાવી, કોઈ આટલી આઈટમ રાખી, એ બધું આપણે ઓછું કરવું પડે એમ.
હા
આ છોકરામાં આવે છે ઉલા પુલા વાજે અમારે ડીજે લાબુ પેલા ને લાવી દઉં ને આ
સર,
હા, આ વસ્તી દેખા દેખી લઈને પડી છે.
બધું બંધ કરો ને તો સારું મુદકું. વાત સાચી છે.
આ સમાજ માટે ગેરકાયદેસર કહેવાય.
હમ હે સરપંચ,
સરપંચ પદ્ધતિ ઘરે જાવ હેડો.
પથુરી આગેવાન લઈ લે આપણે. હા હા, લેવા પડશે જઈએ.
લઈ જવા પડશે હેડો તો.
શી વાત પથુરી આગેવાન દેખાતા નહીં. શીખી રે અંદર અંદર રે, કોઈ ભેગા થવા આવતા નહીં.
વાત સાચી છે.
ઓ પથુરી આગેવાન તો આ બેઠા. ઓ આગેવાન,
હા આવો સરપંચ.
શીખશું કરો તો કરી કરી
રામ રામ સરપંચ.
રામ રામ. બે મોથા લાવ.
એકલા એકલા ઘરે શીખશું કરી હતી.
આ બેઠો તો લ્યો, કેમ બેઠો તો? બરાબર પાણી લાવ.
યા પછી બધા સમજાય આપણે મિટિંગ ગમે કરે પછી આપ નથુદીન બધે કેવું પડશે મિટિંગમાં તો
લાબંધી
ના, હાથમાં પડે બધાને.
આપણે એકલા ટાળી ના પડે.
વાત સાચી છે.
શું કેવું? બધાને કેવું પડે. અત્યારના છોકરા ક્યાં છે ખબર તમને?
લે સરપંચ પાણી.
તો આડા સાડીમાં કોઈ ડીજે હઈ જે તમને ખબર, કોઈની રાય ના લેવાય, કોઈનો પૈસો હોય કે ના હોય. ગામમાં મિટિંગ છે પાછી.
શેની કરી
આ બાજુને તો ખબર નહીં કુરિવાજી પૈ ગયા ગામમાં ઘરમાં સમાજમાં.
આજ મીટિંગ કરી તો આજે અમે બોલાવા ને કામ તો આજ થાય નહીં.
પણ મિટિંગ હોય ત્યારે તમારે જરૂર પડે, એને કોમ શું જરૂર પડે? મારે ઘરે લાવું ચા પાવું હેઠો કોઈ
નક દાડી વડે આમાં ઘરે આવીને ઉભા રહેતા.
વાત આ રીતે, પણ તમને ખબર તો છે કે મિટિંગમાં મારે રોજ આવવું પડે, તમે આવવા પડશે હવે અમારે.
સારું તો હેડો તા.
હેડો છોકરા કરી અમે મીટિંગમાં જઈને આવો.
લડો મીટિંગમાં જઈ આવો.
કે આવું છે કાકા મીટિંગમાં?
આ ગામમાં ડીજે બધું બંધ કરાવે છે ને એટલે.
તો તો મારે આવું છે.
આ
તું ઘરે જાય ને.
ના, મારે આવું છે.
સમાજ લેવલ સમાજ લેવલ મીટિંગ છે એટલે તાર લઈ જાય આગેવાનથી મારે પતુથી લઈ જઈએ.
પણ મારે એવું શીખવું ના પડે, મારે આવું છે.
હા તો હેડ હવે.
મને લઈ દો.
લઈ રોડો લઈ રો.
હેડો.
તમારે છોકરું છોકરું હેઠીલું વધારે છે યાર.
ઓવે
ટેસ્ટની બાકી પડી દઈએ એને.
આવું પડે મારે.
ઓ નકલી આ બેઠા.
એ મર્યાદા સરપંચ
તમે બાદલ બધા ભેગા થઈને સરપંચ ને બધા આવો આવો છો. રંગાજી આવો સરપંચ.
હોવે.
ઓ વેરસીજી આગેવાન તમે તો કહો.
બે બે સરપંચ. સરપંચ બે આ ગયો ને બે.
બે બે મોસો ઢાળો મેં.
જો જો
ના ના મોસો તારે બે તમે બાઈક પર બેસ આવું ભોય બેસ મોસા
લે બે.
મને તો ચાલે ગમે અહીંયા.
બે.
તમારે તો સરપંચ બધા ભેગા થઈને આયા આગેવાન ને બધા થઈ.
મીટિંગ રાખવાની છે આપણે જે છે આ કુજવાથી નહીં પૈસા કોઈ છોકરા દેખ્યા દેખી નહીં કે ડીજે આવતા, કોઈ નાઈ પ્રોગ્રામ કરતા.
હોવા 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 હોવા
આપણે તો રમી થઈ ગઈ ટૂંકી હવે, એટલે એના માટે મીટિંગ રાખવી પડશે આપણા માટે. આ હોની હોના ભાવ સોજી ભાવ કેટલા વધ્યા કહો?
એવું છે એમ ને. વધી ગયા છે તમારી એ સાચી વાત.
તો પછી આપણે જાગૃતિ થાય બીજું કોણ થાય કહો?
નહીં, તમારી એ સાચી વાત છે. ચાલ કરવાની મીટિંગ તો.
તારે મીટિંગ આપણા ઘરે રાખી લીધી, ચા પાણી કરો ને ચર્ચા કરે.
હોવા
આગળ તમે આવો વડો અને બધા ભેગા થઈને આવો હોન.
હા જતા. હા
હવે તો ચા ગલીઓ મેલાવજો.
હેલો.
હેલો.
બધા ડાયાબિટીસ બધા
બંધ થાકી પણ
ચા કાકા પીવો પડે, તમને ખબર પડતી નહીં.
ડાયાબિટીસ થઈ ગઈ, ચા કોણ કદી પીધું નહીં.
સરપંચ અમે મારી ઇજ્જત કરતા તું એ
હેડ લ્યા.
લઈ લો ચા પીવા થાય,
કે અહીંયા છોકરો કે બંધાણી હશે
હેડો.
હળો
ચા પીવો પડે.
બંધા.
હળો હળો
તમે હડજીને આવજો, મેં હેડો.
હવે પાછા આમ બધા ભેગા થઈને આવો, નોખા નોખા ના
હા, અમે આવરા છે હવે. હારે
લોડો તો હારે હારે
આવતા.
હાલો તારા.
હેડ્યા હતા બધા.
હારે હારે જ આવો, કોઈ કોમ નહીં આવે. મારા કાકા બે નવરા જ છે.
લેડો બધું ભાઈ અહીંયા પાછું વાતો કરો, બંધારણ કરવું પડશે પાછું.
હળો હળો. ના ના કરવું પડે ને તાર.
અને
અરે આવું બધું કઈ ના કે ચાલે. અત્યારે આ છોકરા કેટલો ખર્ચો થાય છે.
અને બધાને પાછું એક થઈને કરવું પડશે ને સરપંચ એટલે કોઈ નહીં થાય પાછું.
હોવે
ઓય
દસ હજાર ને ડીજે આવતું નહીં પાછું.
તો તમને ખબર તો છે બધી આટલી તારે.
કાકા તમે મારા વખતે મારે લાવવું પડે ને એટલે તમે પેલા હેડ્યા હવે.
અને પેલા ઘોડામાં લઈને બેહાડીને આવે તરત હેડ ને
હોવે.
હવે તો હાલે ટ્રેક્ટર ઘંટીએ કોઈ ટ્રેક્ટર દૂજી પેલી નહીં ઉપર ખુલતી ફોડાવાળી ગાડી એ
હા, બાઈક કે ના આબુ જોઈએ પણ. હા,
ના ના, હું તો
બંધ,
ઈ બંધ.
હેડતો જ આવીશ, હું તો હેડતો જ આવીશ, લઈ જાઉં છું.
ફોડાવાળી ગાડી એ બંધ.
એવો ના તું રાખો, બેલ ગાડી ના રાખો.
અન અન ઝોનમાં એક ઊંટ લારી જાય ને બધા
પાવડો
પાવડો
ટ્રેક્ટર જાય.
પાવડો લેતો ને
છો પડ્યો વળતા લઈ જાય. હળો ઈ તો હું લઈ તો વળતા લેતો જાય હું.
હું લઈ લઉં હું.
યાર લે વાત હમણો બધાય. ઝોનમાં એક ઊંટ લારી જાય ને એક ટ્રેક્ટર જાય, બીજું કોઈ નહીં જાય. અહીં બે આવું મોસા લાવ.
લાવો હેડો મોસાડો લેડો બે વાડો બધા
હા મોસો લાવ.
લો બે
કોણ લાવડો ભયા.
હરો ના
શું કીધું તમે? આપણી કઈ વાત બીજી તમને ગમે કે નહીં ગમતું કહો?
ના ના ઓબલી તો આપી તો કીધું કઈ તાર.
આમાં તો ગમે જ છે.
ગમે છે
અમારે જ્યાં હારા મારો આ બધું થઈ જાય ને બંધો થઈ જાય ને તે હારા મારું.
તો આ તારે બધા પાસે જમીન કોઈ પાસે નહીં હવે.
ના વાત આતી છે.
કોઈ આ અડાડી મેં કે લગન વખતે પછી કોઈ વસૂડી કહેતું જ નહીં.
લો.
સાચી વાત છે.
છેલ્લે તો જમીન વેચવી જ પડે છે.
હાલ
ચાવી તો મેકાયો.
ચા મેલે
લે સરપંચ, પાણી પી લો. પીરો પીરો મૂકી
બેહો બેહો રંગુબા.
બે હોય તમે
ના ના, હું તો ઉપર મારો અભાળો છે દાબી.
લો. તાર તો ખાસ કરીને વાપરવાનું જ છે આ રીતે, તારા માટે છે જ.
ઓવે ઓવે. ના ચો માર માટે.
લે પીવું રૂપા.
આવડો છોકરા તમે દેખા દેખી કરી, તમને ખબર તો છે કોઈનું મોનતા નહીં, કોઈનું મોન રાખતા રહેતા છોકરા.
સાચી વાત છે.
લાય મેલ દઉં લાય.
બેસડ હોય.
હા કોણ તમે તો આવતા રહો.
આગળ નો આવરા મોય બેહો.
કાકા તમે તો સાવા કરો હાવ કે તમે એ સરપંચ નતા પેલા તો ભાઈ આવીને બેસી ગયો માર પાસે.
તમે આવો હોય બે બે હતા પણ આ વળી
એટલે
આ તમારો છોકરો કેમ આવો છે?
હા કે હારું જ ના છોકરો ઈ.
હવે હું બધું વાત મેં પડતી, હું તમને એક વાત કરું, બધું સલાહ આલું.
હા કહો.
જો આ દેખા દેખી થઈ ગઈ છે ઘણી, ડીજે છે, લાઈવ પ્રોગ્રામ છે, કોઈ મંડપ દેખા દેખી મોટો પતાવી અને કરતા કોઈ પછી એન્ટ્રી પડાવી, ટેટા લાવી, એ બધું આપણે સમાજમાં કાઢવું પડશે.
હોવે.
ના વાત સાચી છે,
ના હારો હારો એ બધું થઈ જાય છે.
પણ હવે સોજી થઈ બે લાખ પહોંચી ના પહોંચી, હોના ભાવ એટલો વચ્ચો તમને ખબર તો છે બધી આટલી.
હમ.
આપણે બધા એક થાય ને તો બધો થાય ને કોઈ થાય નહીં.
વાત સાચી છે,
એટલે બધા થઈને એક કરીને આ બધું કરો. અને ડીજે તો મેન, ડીજે આ દારૂ દારૂ લોહી પીધો, ડીજે ઝઘડો થાય થાય ને થાય છે. હવે પેલા પ્રસંગ બગડે, અમે કોઈ જોતું જ નહીં.
વાત સાચી.
હાજી વાત સરપંચ સાહેબ.
શું કેવું?
ના સરપંચ, મારે ડીજે તો છે અમારે તો. તમે તમારા છોકરા પડ્યા પણ કાકા અહીંયા ને અહીંયા છોકરા પડ્યા હતા,
એટલે બે બેસની ડીજે વાળું બેસ બેસ ની પણ
એટલે પથુજી, તમારો છોકરો
ડીજે ને બધું કલાકાર બધા લાયા.
બેસ.
તમારો છોકરો તમે આકામ ના છો,
અને મારા વખતે કોઈ તમારે લાવવું નહીં.
એ તો લાવશે તારો તારની વાત તારે તારે તો બેસ.
ના તારે હાલ ખબર પણ નિયમ તૂટી જાય ને આ દંડ પકડાવીને એમ ના ચાલે.
એ તો સરપંચ સાહેબે કીધું હવે કોઈ નહીં થાય.
હું કોઈ થાય તારા પપ્પાનું હેડ છે નહીં,
હા પતુજી, તમે આગેવાન છો મારા.
પણ તમારા છોકરા તમે પરણાઈ રહ્યા એટલે
એ ટાઈમે કોઈ નતું આવું. આ તો ગમે ગમ બંધારણ થવા મળી હતી.
હવે ચમ છે એવું છે એમ?
તારી
આ તો બધા નિયમ બદલાઈ ગયા છે હવે.
તારી આ તો ઓઢમને
નિયમ કરવા જરૂરી છે કાકા.
તો કાકા તો અમારે પેલો ના પરણાવવો પડે
ઓઢમને પચાસ હજાર દોઢ લાખ થઈ ગયો હતી.
તો કે
સાચી વાત.
શું કીધું મેં? નિયમનો ભંગ કરવો નહીં કોઈને.
હા.
ના વાત સાચી છે.
જો નિયમનો ભંગ કરશે એને દંડ થાય, સમાજ બહાર કાઢવામાં આવશે.
ના એ સાચી વાત.
એને ઘરે પર તમે હાથ દો છો તો અમે રાહે નહીં.
ના સાચી વાત એ તમારે.
હા વાત સરપંચ સાહેબ.
અને બધો તોડી નિયમનું પાલન કરીને નિયમનું પાલન કરશે અને પાલન તોડશે અને પાછું સમાજમાં આવવું છે ને તો બે લાખ ત્રણ લાખ દંડ કરવો પડશે આપણે.
સાચી વાત થઈ કઈ ના આગેવાન હોભળો.
શું કેવું?
હા હા
કાકા.
તમારો છોકરો પૈણું પૈણું કરી રહ્યો છે, તમારા છોકરા સમજાવો
પણ
એ તો કે એ તો કે હું કોઈ નહીં લઈ આલું.
પેલો.
પણ કાકા તમારે તો મને પેલો ના પરણાવવો પડે
હવે પેલે તાર હગાઈ નથી શી હવે શી હવે
તો કરાવવી પડે તમારે ગમે અહીંયાથી.
હાર પણ એ તો તારની વાત તારે તો
તમે છે જાતા જ નહીં, મારે હાગું જ ગોતતા નહીં.
એટલે આ તમે બાપ બેટો પડતું મેકો અને જે કરવાનું
એ તો કરશે છોકરા.
એટલે આ વાત મેલો, આજે આપણે વાત જે કરવાની છે એ કરો.
એ કરો. હવે તારે એક તો શિક્ષણ થઈ ગયું ઓછું આપણે સમાજમાં.
ના સાચી વાત છે.
શું કેવું?
આપણી સમાજ એમાં આગળ જ નહીં વધતી અમને એમાં.
તારે એટલે વ્યાસી તમે થોડુંક કહો બે શબ્દ.
એટલે અમે તો કીધું તા, તમે કીધું એમાં અમે તો તૈયાર જ છે કે તાર અહીંયા ને અહીંયા છોકરો એમ કહેરો છે કે અમારે ડીજે જોશે ને.
છોક અત્યારના છોકરા કોઈ ના હેડે, આપણે
એ તો કે એ તો કે
તારે
કરશે એ જ થાય.
સરપંચ સાહેબ બોલે કોઈ બીજું.
શું કીધું કહો? બધા પાલન કરશો કે નહીં કરો?
એટલે અમે તો રાજી થઈ એમાં તો તમે કીધું એમાં.
કરજો. અમે રાધે આગેવાન ને કો પરો તમે તાર કે ઈયન છોકરો તાર આમ કરે તમે કો પરો ઈયન.
પણ આપણે બેઠા આગળ થોડું કોઈ એટલે પૈણાશી છોકરો
એટલે આગેવાન તો તરત શું કહેતા હતા કે તારની વાત તારી
એ તો કીધા કરે.
એ તો મુને
આપણે પછી આવે જ નહીં તો અહીંયા પ્રસંગમાં.
વાત આતી છે.
એ તો કોઈ નહીં લે તો કે.
છોકરો એકલો એકલો પણ વાત આવે.
હા, કોઈના ઘરે જવું નહીં, બસ નિયમનું પાલન નહીં કરે તો.
અને એક બીજી વાત, જો કોઈ હાદે નહીં તો જાવું નહીં.
હમ હા, જા કે કોઈના ઘરે પગ મેકો જ નહીં.
હા દેવાય,
હા
આમંત્રણ આવે તો જાવું, હલ પાનું થઈને કોઈ મોસા ચડીને બેહવું નહીં.
હમ
હા દેવાય.
શું કેવું?
એ સાચી વાત,
અને તો મેં શું આપણે ખબર શિક્ષણ હાવ ઓછું થઈ ગયું છે, ખબર છે?
ગામમાં સાહેબ કોઈ ભણાવતા જ નહીં, અમે શું ભણે?
બો પછી હા, પછી રહોડું માપે કરવાનું.
આ વાયન તો રૂપો જ એવો છે મેન.
જુઓ, ઘણી આઈટમો દેખા દેખી કરવી નહીં, ઓછ આઈટમ રાખવાની.
એ સાચી વાત.
શું કીધું?
ના વાત આતી છે.
શું કેવું? પછી મંડપ કોઈ ડેકોરેશન મોટું ગોઠવવાનું નહીં, માપનું ગોઠવવાનું, આપણે યોગ લાગે એટલું જ.
હમ
બધા રાજી છો ને?
રાધે.
હા, અમે રાધે.
અમે તો રાજી જ છે,
તમે ચેવું ગમું કર્યું આવી ગયું?
ના રેડી છે.
રેડી જ છે.
રેડી રેડી.
બધા હવે ઘરે કીધું પાછું એમ ના કીધું કે મારો ભાઈ નતો આવ્યો ને મારો છોકરો નતો આવ્યો ને મિટિંગમાં.
હા રેડી.
શું કીધું?
ના વાત આતી છે.
ના, એ સાચી વાત.
બધા ઘરે હું કી જવાનું
ને પછી કહેતા નહીં કે કીધું નતું. હે
ઓય
આ બંધારણ કર્યું એ સારું કર્યું છે.
તારી પછી કયું એમ ના કે કેમ બંધારણ તમે કર્યું મિટિંગ કે ચાલ સોની સોની કરી, અમે ખબર નહીં ગમે એમ ના થવું હોય.
હા.
હા
શું કેવું?
ના, એ સાચી વાત,
સરપંચ સાહેબ કે હાથી વાત.
તારી જો વેરશીજી, આ બધું આપણે દેખાતી કાઢી બધું, હવે કોઈ કાઢવાનું થતું નહીં.
નહીં.
એ સાચી વાત.
નહીં વાત આતી છે. વચ્ચે આપણું પૈસા વાળા પડ્યા હતા ડીજે ને બીજે છોકરા કેમ કરવા દેતા કોઈ ના વધે.
હા
હવે જમીન થઈ ભાઈ ટૂંકી.
હા
આપણે વીઘો કોઈ અડેનો મેકાન પર વસૂડી કહેતા નહીં કેટલી ખબર છે ને?
વાત આતી છે.
તારી એમ જેટલા જમીન બહારના આવીને વેપારી ખરીદી લીધી આપણે જમીન.
એટલે આ છોકરા તો પૈણી પૈણી નોખા થઈ જાય પછી.
હજી એ બાબા કોકના ભાગ ગોટા થઈ ગયા ખબર તમને?
વાત આતી છે.
તારી
આ સાચી વાત. અત્યારે આગેવાનો છોકરો ભણ્યા નહીં તો એ નહીં ગોઠતો.
હમ
હા.
પૈણા ચડી શું કરશે ઈ રે?
તારી
એ તો ટોટિયા ભાજી ના શિવ ની ગોઠે.
આ તમે અત્યારથી બાલ ને બાલ ચેવું કપવરાવી છે તો શું
આ તો પણ ફેશન છોકરા કપાવે.
ચી ફેશન લઈ રોજ ગઈ નકા આપણા જમાનામાં.
આવી ફેશન.
સરપંચ આ તો ફેશન ફેશન બુલેટ કટવાળી તમને નહીં ખબર?
પણ મુને બોલે તારે ચા બોલવાના આવે પણ
તારી નાના મોટા વધારે બોલે છે.
તારે આવી વળી ફેશન લવો તો કે હોકા જેવા એના બાલ
તારે
પણ લાવ પડે
લાગે છે.
અમારા જમાનામાં અમે રાતે બે ગાડા જતા, ગાડા હોય ટ્રેક્ટર તો.
વાડી લાલ બાલ કપાઈને આવે વાડી લાલ.
તારે અમે હેડતી જોઈને હેડતી ખબર છે, બે બે દાડા વાહર હતા અહીંયા.
રાતના આવતા નહીં,
સાચી વાત.
અને અત્યારે તો ઉપી ખુલે બે ફોટા ગાડી લાવશે, કોઈ એન્ટ્રી પાડશે, કલાકાર લાવશે, ઠેકણો કરશે.
સાચી વાત છે. એમાં ને એમાં ખર્ચો કરે,
ગાડી લાવવી પડે સરપંચ, ગાડી તો લાવવી પડે સરપંચ.
તારે શું લાવવી પડે?
હા, ગાડીનું તો લાવવી પડશે ને તારે, એનો નિયમ ના કરતા તારે.
ગાડીનો બંધો કરો પરો.
ગાડી હવે તુફાન જ લાવશો.
ના નાના પડી
એટલે આપણે બળદ ગાડું છે પેલા ભાઈને એનું લાવશે એને તો.
પડી ને પેલા
ઓય
એ રમના વેરસી કાકા
ભૂતરાભાઈનું.
કુદરાબાઈ એને પડ્યું છે.
તમને ખબર નહીં પડતી, રમના જ્યાં
પણ ફેર થા થોડી
એટલે તું વેરચી કાન સમજાવે છે, તું હજી નેનચુક છે નથી.
તારે આ કેમ તમારા છોકરો તમે કાબુ મિલશું
ના પણ કાકા હવે પટી
આજે પચાસ ટકા લોન તો
તારે
આમ બે થાપ થોડી તો એના દોત પડી જાય બાર એમણે.
મારા વરના લાવવા નહીં પાકું છે નિયમમાં ઈ નહીં આવે.
કોઈ લાભા નહીં.
વરના વરના કોઈ નહીં, બધું.
આ પાડો ભાઈ હીરો લઈને જાતા ધોન દાવન છે.
ના મારે.
પાલન કરવું પડશે બધાયને. આ બધે માટે છે, મારા માટે એકલા માટે નહીં.
આગેવાન જો તમે તોડતાની દંડ કરેલો છે, દંડ પર ભરવો પડશે તમારે. સમાજની બહાર જાય તમે.
પૈણો છે પૈણો છે પાડા નાખ, હગું તોડી નાખું તો આપણે ઓટો ફરતી બસ.
લે સરપંચ તાર હવે આપણે બધું રેડી થઈ ગયું છે. અમાર કોમ છે, અમે હેડો છે તાર.
હા, જો તાર. આવજો.
હા, વેસી આબુ છે તમારે.
હવે આબુ છે, મારે પાવડો હોય વસમાં પડ્યો.
હાલો, અમારે કોમ છે.
એ આવજો.
એ હારું, આવજો. એ ભયા, ચાનું કેતા સારું કર્યું, આપણે દૂધે નથી.
ના થતી હજી કર્યું આમ તો સારું કર્યું ના.
એ હારું કરી દે હારું બધું.
તારે હાલ હું ઘરે છું.
હાલો.
હેડો તો વેરશી.
પથુજી, અરે આપણા માટે બધા માટે હારું નહીં કર્યું સરપંચે?
હવે આ બધું હા- સારું વાત કરી કે
કાકા, શું સારું કર્યું તમે? મારા ડીજે લાવવાનું કીધું હતું, હવે આ બંધા કરો.
તો ડીજે વાળી બંધ થા, ન કે એક બીજી થાપ છોડી દે એટલે રોવા મળી છે તું.
મારું કોઈ હમ- માનતા જ સમજતા જ નહીં.
કેટલો
આ બધા ડીજે ચડી જ પડ્યું છે.
આ મારો બનાસકોઠો આ.